એટલે દૂધ એ ગાય કે ભેંસે એના બચ્ચા માટે બનાવેલું હોય છે. પણ હવે એ તમે એવું જોયું છે કે ઊંટનું દૂધ ગાયે ગાયના બચ્ચાએ પીધું કે હાથીનું દૂધ પેલી ઊંટણી, એવું તો જોયું નથી ને. આપણે જ એવા છીએ કે આપણને એમ ઘૂસી ગયું છે કે દૂધ પીવું જોઈએ, એટલે આપણે એ પ્રાણીનું દૂધ લઈને પીવા માંડ્યા છે. તો સૌથી પહેલું સ્ટેપ નંબર વન છે આ દૂધ વિશે ઘરમાં વિચાર કરજો. શાંતિથી ટ્રાય કરવું હોય તો ત્રીસેક દિવસ માટે એક પ્રયોગ કરજો કે ત્રીસ દિવસ માટે મારે દૂધ નથી લેવું, દૂધની કોઈ વસ્તુ નથી લેવી. પછી પ્રશ્ન મને નહીં પૂછતા કે પેલી દેશી ગાયનું દૂધ ચાલે કે નહીં, કે પછી દહીં ચાલે કે નહીં, એ બધું આવી ગયું એમાં, બટર, પનીર, ચીઝ, એ બધું જ આવી ગયું. ઓકે, તો એ બધું બંધ કરવાનું છે, કેમ કે એ બધામાં સેમ પ્રોબ્લેમ છે, સેમ હોર્મોન આવે છે. અને આપણે બધા અત્યારે અહીંયાથી વધેલા છીએ કાં તો અહીંયાથી વધેલા છીએ. આ બધાને કેટલા તમે વજન ઘટાડવાના પ્રયત્ન કરશો ને તો બે ચાર કિલો ઘટશે અને પછી એના પછીના મહિને પાંચ કિલો વધી જશે, એક કિલો એક્સ્ટ્રા એ બોનસમાં આવે. એટલે આ બધું જ્યાં સુધી તમે એનું મૂળ કારણ નહીં કાઢો ત્યાં સુધી આ પ્રોબ્લેમ છે. તો જો વજન ઘટાડવું પણ હશે તો દૂધ અને દૂધની વસ્તુઓ છોડવી પડશે. ઘરમાં દર મહિને પાંચેક કિલો તો આવી જતી હશે. ડાયાબિટીસ હોય તો વળી ના આવે, પણ નહીં તો આવતી. તો સાકર સાકરમાં સાકરમાં તમને શું સત્વ દેખાયું? સાકરને તમે એમને એમ ક્યાંક મૂકી દો ને માળિયામાં ને બે ચાર વરસ પછી કાઢો તો એ કાંઈ ન થયું હોય, એવી ને એવી જ હોય. It is highly chemicalized. Any shelf life બહુ વધારે છે, પણ જો સાકરની શેલ્ફ લાઈફ વધારે થશે અને એવી વસ્તુ આપણે ખાશું તો આપણી શેલ્ફ લાઈફ ઓછી થઈ જશે. સાકરને કારણે જ આજે જે બધાના હાડકાં નબળા પડ્યા છે ને, બધાને કેલ્શિયમની ગોળીઓ કેટલાને આપી છે ડૉક્ટરે, અથવા કીધું હશે વજન ઘટાડો, કેલ્શિયમની ગોળી લો, કમર દુખે છે અને આ ની દુખે છે. કહ્યું હશે ને તમને કેલ્શિયમની ગોળીઓ કેમ ખાવી પડે છે? આ તમે આટલી બધી સાકરવાળી ચા નહીં તો આખા દિવસ આ બધી પાંચ છ કિલોમાંથી એકાદ કિલો તો તમારા પેટમાં જતી હશે ને પર પર્સન. તો it is highly acidic, highly chemicalized અને આ સાકર is white poison. એટલે આ નેક્સ્ટ ટોપિક છે કે ભાઈ તમે સાકરને રિપ્લેસ કરો. તો મારી ચોપડીમાં એનો તમે સાકરને બીજા કેમિકલ વગરના ગોળ લઈ શકો છો. મારા બા તો પહેલાં વર્ષો પહેલાં એમ જ કહેતા હતા, અમે તો ગોળની ચા પીતા હતા, આ તો સાકર પછી આવી, પણ આ કન્વિનિયન્ટ છે એટલે આપણે હોલસેલમાં વાપરવા માંડ્યા, પછી મીઠાઈઓમાં વાપરવા માંડ્યા, અને પછી લીંબુ શરબત ને સાકરથી મને એનર્જી આવે, તાકાત આવે, પછી ભૂખ્યા ના રહેવાય, પછી લો બીપી થઈ જાય. આ બધું સાકર મગજમાં ઘૂસી ગઈ છે. સાકર ના લઈએ ને તો પછી તકલીફ થાય. હા પાછી, કેમ કે એડિક્શન છે. તાતા નમક કે અન્નપૂર્ણા કે એવું બધું આવે છે.
તો પછી એ જે બધા રિફાઇન્ડ સોલ્ટ આવે છે એ બધા બંધ કરો અને એને બદલે આખું મીઠું આવતું હતું પહેલાં, એમાં બી અનપ્રોસેસ્ડ હોવું જોઈએ. થોડું બ્રાઉન હોય તો ચાલે, સફેદ સફેદ નથી જોઈતું આપણને. અનપ્રોસેસ્ડ મળે છે માર્કેટમાં, પછી સિંધાલૂણ મળે છે અનપ્રોસેસ્ડ, અને પછી કોઈ વાર હિમાલયન સોલ્ટ. આ ત્રણ વાપરજો, અલગ અલગ પ્રમાણમાં વાપરજો, પણ પેલું રિફાઇન્ડ સોલ્ટ ના વાપરતા. ખાસ કરીને બ્લડ પ્રેશરવાળા તો ના જ વાપરતા. અને ઘરનું મીઠું બદલાવી કાઢશો તો બી બહુ બધાની હેલ્થ સારી થઈ શકશે. એટલે હવે આજે ઘરે જઈને આ લિસ્ટ ચેક કરજો. સૌથી પહેલાં દૂધનું મેં કહ્યું છે, વિચાર કરજો. પછી સાકર, ચા માટે બી કહ્યું છે, પછી મીઠું, પછી હવે કયું તેલ હેલ્ધી છે? તેલ કયું આવે છે ભાઈ તમારા ઘરે? અને કેટલા, દસ કિલો, કેટલું લીટર? સત્તર કિલોનો ડબ્બો આવે છે ને? પંદર કિલોનો ડબ્બો આવે છે. કેટલું આવે છે ડબ્બો? કેટલો ચાલે છે? દર બે મહિને એક કે શું, બે ત્રણ મહિને, બરાબર છે? કયો આવે છે? કયું આવે છે તેલ, બોલો. સો સનફ્લાવર, પછી સફોલા કેસે, પછી રાઈસ બ્રાન, પછી આમાં હેલ્ધી કયું છે? હેલ્ધી તેલ કયું છે? હા, ઓલિવ ઓઇલ પણ આવેલું છે. એકે તેલ હો, એકે તેલ હેલ્ધી નથી. લો, પતી ગયું. એકે તેલ હેલ્ધી નથી. તેલ વાપરવાની આપણી ગુજરાતીઓની રીત એટલે જબરદસ્ત. જો તેલ વગરનું ઊંધિયું હોય ને તો કહેશે ગળે નથી ઉતરતું. તેલ તરતું દેખાવું જોઈએ. પાછા ઢોકળાની ઉપર આપણે પાછું મસ્ત ઢોકળા આઈટમ સરસ, ઉપર પાછું વઘાર કરીને બરાબર તેલ ચોપડવાનું. રાઈસ લાવતું જ નથી. કાળા ચોખા જોયા છે? તો પછી લાલ ચોખા જોયા છે? અનપોલિશ રાઈસ લાવવાના, અનપોલિશ લાવવાના. પેલા બે વાટકી ખાતા હો તો આ એક વાટકી ખાવાનો. પણ આમાં ફાઈબર છે, આમાં વિટામિન છે, તો પૈસા તમારે ગોળીઓ નહીં ખાવી પડે. આ સારું સારું ખાવાનું ખાઓ તો વધારે સારું પડશે. સારું, તો હવે આટલી વસ્તુઓ તમે તમારા કિચનમાં ચેન્જ કરવા વિચાર કરશો? શું કરશો? કરવું છે આ પ્રમાણે? તમારા ઘરમાં બધા ઠંડા પીણાઓ આવે છે? કોક, પેપ્સી, બીજા શરબતો તો આવતા હશે ને સાકરવાળા? હવે સિઝન શરૂ થઈ છે, સાકરવાળા શરબતો.
બાટલાના બાટલા આવી જાય છે બધાના ઘરમાં. ના ના, તો કોકમનું શરબત તો બહુ સારું, એમ કે ઠંડી કામ ઠંડક લાગે. પછી સાકર કેટલી હોય એમાં? આપણે કેટલા બધા શરબત જે અથાણા સાકર વગર નથી થતા, બરાબર છે? તો એ બધું તમારે હવે આ બધું રીથિંકિંગ કરવું પડશે, કેમ કે મેં તમારી બહુ બધી વસ્તુઓ કાઢી કાઢી તમારા કિચનમાંથી. તો આજે હવે આપણી સાથે મીનાબેન આવ્યા છે. મારા બધા પેશન્ટોને હું આ પ્રમાણે kitchen ચેન્જ કરાવું છું, એમને ડાયટ આપું છું. સાચું કહું તો આપણે રોટલી, દાળ, ભાત, શાકવાળા છીએ, બરાબર? રોટલી, દાળ, ભાત, શાક મેં ના પાડી તમને ખાવાની? તો ખાવ ને. બધા ગુજરાતીઓના ફરસાણ ખાઓ, તેલ ઓછું નાખો, ખાઈ શકો છો. હાંડવો, ઢોકળા, પુડલા, મુઠિયા મેં ના પાડી તમને? પાણીપુરી, ભેળપુરી, ઇડલી, ઢોસા, શું ખાવું છે તમે નામ કહો તો હું કહું તમને. પાણીપુરીની પૂરી આજકાલ આવે છે ને, ત્યાં સુધી ઓર્ગેનિક લાવજો. ઓર્ગેનિકની દુકાનો ઘણી બધી થઈ ગઈ છે. તમને જે કાંઈ એડ્રેસ વગેરે જોતા હશે તો અમે તમને આપશું, અને એ તમે ઓર્ગેનિક લાવો તો વધારે સારું છે. અને ફળ, આપણા ગુજરાતીઓ ફળ નથી ખાતા અને સલાડ નથી ખાતા, ગ્રીન જ્યુસીસ નથી પીતા, અને બીજું બધું આવું બધું ટેસ્ટી ટેસ્ટી બધું બધું ખાયા કરે છે. એ એ તો એના પર વિચાર કરજો. અને રોજ એક કોઈ પણ એક ગ્રીન જ્યુસ પીવાનું રાખજો minimum. Green smoothie, green juice, ભાજી ખાવાની એ ફરતું ફરતું ચાલુ જ જોઈએ. ઘરમાં સલાડ બનવા જોઈએ. ના, આપણે આટલા આટલા કરીને ખાઈ જઈએ છીએ ને, એ પાછા પાછા કુકરમાં બહુ કૂક કરી કાઢીએ. એટલું બધું બહુ કૂક નહીં કરવાનું, લાઇટલી સ્ટીમ કરવાનું ત્રણ ચાર મિનિટ. આ તો તમે એનો સૂપ બનાવી શકો છો, ચવાય નહીં ને તો સૂપ બનાવીને તમારે પીવા પડે. બહુ કૂક નહીં કરવાનું, વધારે કૂક કરીને એને ચડાવી ચડાવીને એના બધા ન્યુટ્રિશન તમે ખલાસ કરી કાઢો છો. તો આ રીતે છે. હવે અમે અમારું kitchen જ્યારે ચેન્જ કરીએ ત્યારે અમે એને વધારે જેટલું સાત્વિક અને જેટલું એમાં જીવન શક્તિ વધારે હોય. આજે એક નાનકડો દાખલો આપું. આપણે બદામને શેકી લઈએ છીએ, બરાબર? રોસ્ટેડ બદામ, બરાબર ને? રોસ્ટેડ બદામ મસ્ત લાગે, આઈસ્ક્રીમ, રોસ્ટેડ બદામ આઈસ્ક્રીમ. કાચી બદામ અને રોસ્ટેડ બદામમાં શું ફરક છે? શેકેલી બદામ અને કાચી બદામ એ બેમાં શું ફરક છે? શેકેલી ક્રિસ્પી લાગે, બીજું બીજો કઈ ફરક?
શેકવાથી અમુક બળી જાય, મીઠું ને ફ્લેવર બધા.
મીઠું ને એ બધા ફ્લેવર નાખો, પણ
શેકેલી હોય તો એના વિટામિન, પેલું મિનરલ થોડા બળી જાય ખરા.
બળી જાય. લો કહો છે એ બધું બળી જાય, તમે શેકો ને એટલે થોડુંક જાય. પછી બીજું કાંઈ?
મીઠું હોય છે એની અંદર.
એક સૌથી મોટો ફરક કહી દઉં તમને, સૌથી મોટો, સાંભળી લેજો બરાબર. આ આ શરૂ કરીએ આપણે, એના પહેલાં હું તમને કહું. કાચી બદામને આજે હું વાવું જમીનમાં તો એમાંથી એક ઝાડ ઉગશે અને મને બીજી બદામો આપશે. અને રોસ્ટેડ બદામ નહીં.
એટલે જેનામાં જીવન છે એ બીજું જીવન આપશે, અને જેને જેનામાં જીવન નથી એ તમને શું આપશે? ફરક ખબર પડી? તો ખાવાનું જ્યારે જુઓ ને ત્યારે એક મિનિટ જરાક શાંતિથી એને જોજો, વિચાર કરજો કે આ મને જીવન આપે છે કે મારી શક્તિ લઈ લે છે? આ ખોરાક મને આપે છે શક્તિ કે એકચ્યુઅલી એને પચાવવામાં મારી શક્તિઓ વપરાઈ જાય છે? આ બે ચાર મિનિટ અહીંયા આના માટે સમજી ગયા ને? બે ચાર મિનિટ જ રહે છે, પછી તો ભૂલી ગયા. અને હું બધાને મારો આ ઇંગ્લિશમાં જોક છે કે બે ચાર two three minutes here and forever here. સાચું? આ અહીંયાથી ઉતરી ગયું, પતી ગયું, પછી અહીંયા આવી ગયું. ટકા વધારે કેલ્શિયમ છે. તો તલની એડવર્ટાઇઝમેન્ટ ટીવીમાં નથી આવતી કે કેલ્શિયમ માટે તલ લો, તલ લો, તલ લો, આમ ડાન્સ કરે તલ લો, એવું નથી આવતું, પણ દૂધનું આવે છે. એટલે આપણા મગજમાં એવું બેસી ગયું છે કે દૂધ નહીં પીએ ને તો આપણે હાડકાં નબળા પડી જશે. તો એવું કશું થવાનું નથી, ઉલટાના હાડકાં પાછા મજબૂત થઈ જશે. તો આ માટેની આપણે લખેલું છે. આજે હું ખાલી એક જ કોપી લાવી છું દેખાડવા માટે, તમને કોઈને જોઈતી હોય તો મારા વેબસાઇટ પરથી લઈ શકો છો. અને હવે જો વચમાં કંઈ બી પ્રશ્ન પૂછવા હશે ને તો ડિસ્ટર્બ થશે, તો પછી એન્ડમાં લઈશું. અને અહીંયા તમે રેસીપી જે બતાવે છે ને મીનાબેન, એ શાંતિથી.